વલસાડ સબ્જી માર્કેટમાં આજે એક ખાનગી તેલ કંપનીમાં પોલીસે રેડ કરી હતી. આ રેડ દરમિયાન એક દુકાનમાંથી મોટી માત્રામાં હલકી ગુણવત્તાના તેલનો જથ્થો મળી આવ્યો હતો. જાણીતી તેલની બ્રાન્ડના લોગો સાથે હલકી ગુણવત્તાનું તેલ ભરી અને ઊંચી કિંમતે વેચવામાં આવતું હતું.
છેલ્લા કેટલાક સમયથી એક જાણીતી તેલ કંપનીને ગ્રાહકો અને દુકાનદારો તરફથી હલકી ગુણવત્તાનું તેલ આવી રહ્યું હોવાની ફરિયાદો મળી રહી હતી. આથી કંપનીએ તપાસ કરતા મળેલી બાતમીના આધારે વલસાડ શહેરમાં પોલીસને સાથે રાખી વલસાડના સબ્જી માર્કેટમાં તપાસ કરી હતી. સમગ્ર બનાવની વિગત મુજબ તપાસ દરમિયાન એક દુકાનમાંથી શંકાસ્પદ તેલના ડબ્બા મળી આવ્યા હતા. વધુ તપાસ કરતા દુકાનમાંથી જાણીતી તેલ કંપનીના બ્રાન્ડના લોગો અને અન્ય સ્ટીકરો અને સામગ્રી પણ મળી આવી હતી. આથી પોલીસે તેલના ડબ્બાઓ જપ્ત કર્યા હતા. મહત્વપૂર્ણ છે કે આ દુકાનમાં છેલ્લા કેટલાક સમયથી જાણીતી તેલ કંપનીઓના લોગો અને સ્ટીકરો લગાવી અને તેલના ડબ્બાઓમાં હલકી ગુણવત્તાનું તેલ ભરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ તેને બજારમાં ઊંચી કિંમતે વેચવામાં આવી રહ્યું હતું. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાનું બહાર આવતા પોલીસે દુકાનમાંથી મોટી માત્રામાં તેલના ડબ્બા અને જાણીતી કંપનીના બ્રાન્ડના લોગો અને સ્ટીકરો સહિત અન્ય સામગ્રી પણ કબજે કરી આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. કંપનીએ પણ આ મામલે પોલીસમાં રજૂઆત કરી કંપનીના નામનો દુરુપયોગ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.